દાહોદ જિલ્લામાં ભારે વરસાદના પગલે જિલ્લાના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજતા પ્રભારી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર. કલેક્ટર કચેરી ખાતે પ્રભારી મંત્રી કુબેરભાઈ ડિંડોરે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી દાહોદ જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિનો તાગ મેળવ્યો હતો. દાહોદ જિલ્લામાં ભારે વરસાદથી અત્ર તત્ર સર્વત્ર વરસાદી જળ છવાઈ ગયું છે. ભારે વરસાદના પગલે રાજ્ય સરકારે નાગરિકોને અગવડતા ન પડે અને સલામતીપૂર્વક કુદરતી આપદાને વહન કરવાની હામ મળે તે દિશામાં તંત્રના અધિકારીઓને કામગીરી કરવા પ્રભારી મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે અમલીકરણ અધિકારીઓ અને તેમના તાબાના કર્મચારી અધિકારીઓને આપત્તિ વ્યવસ્થાપન સુવિધામાં કોઈપણ પ્રકારની બાંધછોડ ચલાવી લેવામાં આવશે નહીં તેમ તાકીદ કરી હતી. આ બેઠકમાં સાંસદ જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર જેએમ રાવલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.